Ahmedabad માં Shati Asiatic સ્કૂલમાં ફાયરનો મામલો. સ્કૂલ દ્વારા લેવામાં આવનાર યુનિટ ટેસ્ટને મોકૂફ રખાયા છે. આગની ઘટનાને લઈ અને હવે આગામી સપ્તાહમાં ટેસ્ટ લેવામાં આવશે. સ્કૂલ દ્વારા વાલીઓને મેસેજ કરી અને આ અંગે જાણ પણ કરી દેવામાં આવી છે. મોકૂફ પરીક્ષાનો કાર્યક્રમ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. સોમવારથી ઓનલાઈન શાળા દ્વારા અભ્યાસ કરાવવામાં આવશે. તો આગની ઘટનાને લઈ અને હવે સ્કૂલમાં પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે. વધુ વિગતો સાથે આપણી સાથે સંવાદદાતા ઉમંગ રાવલ ન્યૂઝરૂમથી જોડાઈ ગયા છે. ઉમંગ, Ahmedabad માં Shati Asiatic સ્કૂલમાં જે ફાયરનો બનાવ બન્યો તે બાદ હવે જે પરીક્ષા છે મોકૂફ રાખવામાં આવી છે અને બાળકોનો જે અભ્યાસ પણ છે તે ઓનલાઈન થશે. શું વધુ વિગતો?
ચોક્કસથી 1 લાખ રૂપિયા કરતા પણ વધારે ફી લેતી આ સ્કૂલ છે. આગની ઘટના બની એના એ જ દિવસે સાંજે Gujarat First ત્યાં પહોંચ્યું હતું, પરંતુ ગોળ ગોળ વાતો અને ઢાંક પીછોડો કરતું પ્રશાસન હવે ક્યાંક શરણે આવ્યું છે. અને સાથે જ સરકારે જે એક્શન લીધા છે, સરકારે સ્પષ્ટ કહ્યું છે કે જ્યાં સુધી બાળકોની સેફટીનું જે પણ સુરક્ષા વ્યવસ્થા છે સંપૂર્ણ રીતે ચકાસી નહીં લેવામાં આવે ત્યાં સુધી સ્કૂલ છે ઓનલાઈન ચાલશે અને અલબત્ત જે પરીક્ષા છે પરીક્ષા પણ ઓનલાઈન લેવામાં આવશે અને આખો જ જે અભ્યાસક્રમ છે અભ્યાસક્રમ પણ જે સ્કૂલ પ્રશાસને છે તેને બાળકોને ઓનલાઈન ભણાવવાનો રહેશે. આથી વિશેષ જે માનવા તૈયાર નતા કે અમારી સ્કૂલની અંદર આગ લાગી છે અથવા તો એસીની અંદર કોઈ ખામી સર્જાઈને ત્યારબાદ ધુમાડો થયો અને બાળકોના જીવ છે જોખમમાં મુકાયા હતા અને વાલીઓના જીવ તાળવે ચોંટ્યા હતા, એ જ સ્કૂલ પ્રશાસન શાંતિ એશિયાટિકે આજે વાલીઓની જે એપ્લિકેશન છે શાંતિ એશિયાટિક, એમાં માફી માંગતો એક પત્ર છે એ પત્ર આપ્યો છે. અને પત્ર જે છે એ પણ આપને બતાવીએ કે જે લેખિતમાં શાંતિ એશિયાટિક સ્કૂલ છે તેણે કહ્યું છે કે આ જે ઘટના બની તે ક્યાંક એસીની અંદર ધુમાડો થયો હતો અને તમામ જે વિદ્યાર્થીઓ હતા તેમને ખસેડી લેવામાં આવ્યા હતા. Yesterday, Thursday, July 11, 2014, there was a spark with smoke on MCB of junior building second floor. Therefore, the fire extinguisher were used by our fire officer and as per as SOP, the student were safely evacuated. એટલે આખો આ જે ત્રણ લાઈનનો જે મેસેજ છે એમાં સ્પષ્ટ થાય છે કે જે સ્પાર્ક થયો હતો એસીની અંદર અને એના કારણે સ્મોક થયું હતું. એમસીબીનો જુનિયર બિલ્ડિંગનો જે ક્લાસ આવેલો છે થર્ડ ફ્લોર ઉપર, સેકન્ડ ફ્લોર ઉપર, ત્યાં આગળ આગ થઈ હતી. એટલે કે જે માનવા તૈયાર નતા, આજે પોતાનું પાપ છુપાવી રહ્યા હતા, એ જ હવે આજે એશિયાટિક સ્કૂલ છે એ સ્કૂલ હવે વાલીઓની માફી માંગી રહી છે અને ક્યાંક ને ક્યાંક સરકારે પણ ક્યાંક કડક પગલાં લીધા અને જે ઓનલાઈન શિક્ષણની વાત છે કરવામાં આવી છે. પરંતુ ક્યાંક ફાયર વિભાગની પણ એટલી જ બેદરકારી હું કહીશ, કારણ કે એક બાજુ રાજકોટ જેવો અગ્નિકાંડ બન્યા પછી તાબડતોબ આખા જ ફાયર વિભાગના જેટલા પણ અધિકારીઓ તો સીલિંગ પ્રક્રિયામાં લાગી ગયા હતા, તો એમને શાંતિ એશિયાટિક સ્કૂલ કેમ ન દેખાઈ અને જો દેખાઈ હતી તો પછી કેમ આંખ આડા કાન કર્યા? જી.
જી ઉમંગ, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.